નાગરિક પ્રથમના અભિગમ સાથે રાજ્યભરમાં સુશાસન દિવસની ઉજવણી. જામનગર જિલ્લા કલેક્ટર સહિત સંકલન સમિતિના સભ્યો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સહભાગી થયા. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની એકસો એકમી જન્મજયંતિના દિવસે આયોજિત સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જામનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી કલેક્ટર કેતન ઠક્કર સહિત સંકલન સમિતિના અધિકારી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સહભાગી થયા હતા. કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ કર્મયોગી પ્રશિક્ષણ મિશનનો પ્રારંભ, gujarat રાજ્ય બિન નિવાસી ગુજરાતી ફાઉન્ડેશનની વેબસાઇટનું અનાવરણ, digital chequeboard, Q R code, Atal સ્નાવત અને સુખાઈ યોજના વેબ પોર્ટલનો શુભારંભ કરાવ્યો છે. કાર્યક્રમમાં ઈ ગવર્નન્સ અને ડિજિટલ ઇન્ડિયા, ટેકનોલોજી આધારિત સુશાસન માટેની નવી નીતિઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું, સરકારનો અભિગમ સરળ, દરેક નાગરિકોને સરકારની યોજનાનો લાભ મળી રહે છે તે છે. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ સુશાસન દિવસ નિમિત્તે gujarat સરકાર લોકાભિમુખ વહીવટી થકી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ પ્રાધાન્ય આપી વિકસિત ભારત, વિકસિત ગુજરાતના નિર્માણ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે. વિડીયો કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓને જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે સરકારની યોજનાઓની માહિતી મહત્તમ લોકો સુધી પહોંચાડવા અંગે માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. કાર્યક્રમમાં અધિક નિવાસી કલેક્ટર શારદા કાથડ સહિત સંકલન સમિતિના સભ્યો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.